હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 10 છે. આજના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 4.2ના બાકી રહેલા બે દાખલા એટલે કે દાખલા નંબર 5 અને દાખલા નંબર 6ની વાત કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો, આપણે ડિટેલમાં દરેક ગણતરી સિમ્પલ રીતે ગણાવીશું. તો ચલો હવે આપણે દાખલા નંબર 5ની રકમ વાંચીએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. તો દાખલા નંબર 5 એમાં આપણને શું આપેલું છે કે એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે. જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુના માપ શોધો, એટલે કે પાયો અને વેધના માપ શોધવાના છે. તો ચલો પહેલાં તો આપણે કાટકોણ ત્રિકોણ અહીંયા આપણે દોરી લઈએ. તો ચલો આપણે કાટકોણ ત્રિકોણ દોરીશું. તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ, જેને આપણે ત્રિકોણ ABC નામ આપીએ. આ આપણે દોર્યું કાટકોણ ત્રિકોણ, કેમ કે અહીંયા 90નો ખૂણો છે. સમજણ પડી ગઈ? તો આ આપણો થઈ ગયો 90નો ખૂણો. કાટકોણ ત્રિકોણની આપણી બાજુના ખૂણાના માપ આપી દઈએ કે એ, બી અને સી. તો આપણને એસીનું માપ કેટલું આપ્યું છે, એટલે કે કર્ણ. જો આમાં જે બેઝ હોય એને પાયો કહેવાય, તો પાયો આપણને માપ ખબર નથી. આ શું છે? વેધ છે એ બી અને એસી એનો કર્ણ છે. એટલે કે જે ખૂણો હોય કાટખૂણો, એની સામેની જે બાજુ એને કર્ણ કહેવાય. એટલે કે આપણને એસી 13 સેમી આપેલું છે. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે આપણને શું આપેલું છે રકમમાં કે એક કાટકોણ ત્રિકોણનો વેધ, એટલે કે આ વેધ છે અને આ પાયો છે. વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે. એટલે કે જો ધારો કે પાયો હોય એ એક્સ હોય તો એનો વેધ શું બનશે? અહીંયા એક્સ માઇનસ 7 સેમી બનશે, કેમ કે 7 સેમી નાનો છે. તો ચલો આપણે ગણતરી કરીએ, ધારી લઈએ અને સમીકરણ બનાવીએ પાયથાગોરસના પ્રમેયના આધારે, અને પછી ઉકેલ શોધીએ એટલે આપણને જવાબ મળી જશે. તો જે વિદ્યાર્થીઓને હિન્ટ મળી ગઈ હોય એ જાતે ગણતરી કરી શકે છે અને પછી મારા સાથે ચેક કરી શકે છે. અને જેને સમજણ ના પડી હોય એ મારા સાથે પહેલાં ધ્યાનથી જુઓ, પછી એકવાર જાતે ગણતરી કરીને લખજો. તો ચલો આપણે શરૂઆત કરીએ અહીંયા. તો આપણે ધારીએ કે સૌપ્રથમ શું અહીંયા આપણે ધારીશું કે ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો એટલે શું છે? અહીંયા બીસી છે, તો બીસી બરાબર આપણે એક્સ ધાર્યું. તો આપણને રકમમાં શું આપેલું છે કે વેધ છે એ પાયા કરતાં 7 સેમી નાનો છે. તો અહીંયા વેધ શું બનશે? એક્સ માઇનસ 7 બનશે. તો ચલો લખી દઈએ કે આથી કાટકોણ ત્રિકોણનો વેધ કઈ બાજુ છે? એ બી છે, તો એ બી બરાબર એક્સ માઇનસ 7. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે જો પાયથાગોરસના પ્રમેય મુજબ શું બને અહીંયા કે જે બે બાજુઓ હોય કર્ણ સિવાયની, એ બાજુઓના વર્ગનો સરવાળો બરાબર કર્ણનો સરવાળો થાય. તો અહીંયા શું બનશે? પાયથાગોરસ મુજબ એ બીનો વર્ગ બરાબર પ્લસ બીસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ થશે. સમજણ પડી ગઈ? આ આપણું પાયથાગોરસના પ્રમેય મુજબ બને છે. તો ચલો લખી દઈએ અને આના આધારે આપણને સમીકરણ મળી જશે અને સમીકરણના આધારે એક્સની કિંમત મળી જશે. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા હવે આપણે પાયથાગોરસના પ્રમેય મુજબ સમીકરણ બનાવીશું. તો લખી દઈએ કે પાયથાગોરસના પ્રમેય મુજબ, તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું બનશે? અહીંયા જે એસી બાજુ હતી એટલે કે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. સમજણ પડી ગઈ કે કર્ણનો વર્ગ છે એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય છે. તો આપણે એ જ લખ્યું છે. હવે આપણે દરેક માપ આપણને જે આપેલા છે એ આપણે અહીંયા લખી દઈએ. તો જો આપણને એસીનું માપ કેટલું આપેલું છે? 13 સેમી. રકમમાં આપેલું છે તો કર્ણનું માપ 13 સેમી છે. તો અહીંયા 13 સેમી લખી દઈએ, એટલે કે 13નો વર્ગ થશે. હવે એસીનો વર્ગ એટલે હવે આપણને એબીનો વર્ગ, તો એબી અહીંયા કેટલું છે? તમે જુઓ, આપણે ઉપર લખ્યું જ છે કે એક્સ માઇનસ 7, કેમ કે વેધ આપણો એક્સ માઇનસ 7 છે. તો અહીંયા એક્સ માઇનસ 7નો વર્ગ, પછી બીસી કેટલું છે? એક્સ છે, તો એક્સનો વર્ગ. હવે આપણે આગળની ગણતરી સિમ્પલ રીતે કરી દઈએ. તો 13નો વર્ગ કેટલો થશે? 169. તમારે ખાસ 1થી 20ના વર્ગ, 1થી 10ના ઘન અને 1થી 20ના ઘડિયા તમારે ખાસ ધ્યાન રાખવાના છે બેઝિક ગણિત માટે. એ તમારું પાકું હશે ત્યારે તમને આગળનું ગણિત આવડશે. તો અહીંયા હવે એક્સ માઇનસ 7નો વર્ગ, તો આપણે શું કરતા હતા? એનું શું સમીકરણ છે કે એ માઇનસ બીનો વર્ગ હોય તો આપણે શું કરતા હતા? એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. સમજણ પડી ગઈ? તો આ સમીકરણ અહીંયા આપણે એપ્લાય કરવાનું છે. તો અહીંયા જો સૌપ્રથમ શું છે? એનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ થશે અહીંયા, તો એક્સનો વર્ગ પછી માઇનસ ટુ એ એટલે કે એક્સ અને બી એટલે કે 7, અને પછી બીનો વર્ગ એટલે કે 7નો વર્ગ, અને પાછળ એક્સનો વર્ગ તો એક્સ વર્ગ થશે. સમજણ પડી ગઈ આટલા સુધી? તો ચલો આગળની ગણતરી કરીએ અને રફ વર્કને આપણે રિમૂવ કરીએ. તો આગળ 169 એમના એમ આવશે, 169. અહીંયા એક્સનો વર્ગ શું થશે? એક્સ વર્ગ થશે. હવે માઇનસ 2 ગુણ્યા એક્સ ગુણ્યા 7, તો જો 2 ગુણ્યા 7 14 થશે અને 14 ગુણ્યા એક્સ તો કે 14 એક્સ થશે, માઇનસ 14 એક્સ. પછી 7નો વર્ગ કેટલો થશે અહીંયા? 49 અને પ્લસ એક્સનો વર્ગ. હવે જો અહીંયા 169 એમના એમ, અહીંયા એક્સનો વર્ગ છે અને અહીંયા એક્સનો વર્ગ છે, તો બંનેનો સરવાળો થશે, બંને પ્લસ છે એટલે કે ટુ એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ પ્લસ 49, 14 એક્સ પ્લસ 49. હવે 169 છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે અને બરાબરની આગળ કંઈ નથી વધ્યું એટલે કે અહીંયા 0 આવશે. તો ટુ એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ પ્લસ 49 અને માઇનસ 169. સમજણ પડી ગઈ? અહીંયા 0 બરાબર ટુ એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ. હવે જો પ્લસ 49 અને માઇનસ 169, તો મોટામાંથી નાનું બાદ થશે પણ નિશાની મોટાની આવશે. તો અહીંયા મોટું કઈ કયું છે? માઇનસ છે, તો માઇનસની નિશાની અને મોટા 169માંથી 49 બાદ કરવાના છે, તો કેટલા વધશે અહીંયા? 120 વધશે. સમજણ પડી ગઈ? આ મળી ગયું આપણને દ્વિઘાત સમીકરણ. પણ અહીંયા જો ટુ એક્સનો વર્ગ છે તો જો અહીંયા બે કોમન નીકળતો એ આપણે પ્રયત્ન કરીશું તો દરેકને બે વડે ભાગી શકાય. તો દેખાય છે સિમ્પલ, જો ટુ એક્સનો વર્ગ એને પણ બે વડે ભાગી શકાય, માઇનસ 14 એક્સને પણ બે વડે ભાગી શકાય અને 120ને પણ બે વડે ભાગી શકાય. તો ચલો અહીંયા આપણે બેને કોમન લઈએ, તો બે કોમન લઈશું તો અંદર શું વધશે? એક્સનો વર્ગ. અહીંયા હવે 14 એક્સમાંથી એને બે વડે ભાગીશું તો શું વધશે? માઇનસ 7 એક્સ અને 120ને બે વડે ભાગીશું તો માઇનસ 60 વધશે. સમજણ પડી ગઈ? આ બેને હવે બરાબરની આગળ લઈ જઈએ તો ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે, 0 ભાગ્યા 2 અને અહીંયા શું વધ્યું? એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ અને માઇનસ 60. સમજણ પડી ગઈ? 0 ભાગ્યા 2 0 જ થશે, કોઈપણ સંખ્યાને 0 વડે ભાગો અને આગળ આપણું સમીકરણ એમના એમ માઇનસ 60. સમજણ પડી ગઈ આટલા સુધી? તો આ આપણને મળી ગયું દ્વિઘાત સમીકરણ. પણ આપણે ઉકેલ શોધવાનો છે, કેમ કે આપણે પાયો અને વેધની કિંમત શોધવાની છે. તો અહીંયા આપણે અવયવીકરણના ઉપયોગથી આપણે એની કિંમત શોધીશું. તો અહીંયા આપણે પહેલાં માઇનસ 7 એક્સના અવયવ પાડવા પડશે. તો અહીંયા આપણે એવા બે અવયવ લેવાના છે, અવયવ આપણે બે અવયવ લઈશું કે જેનો ગુણાકાર હોય એ કેટલો થવો જોઈએ? પહેલા પદ અને ત્રીજા પદ જેટલો. પહેલા પદમાં શું છે? કંઈ નથી એટલે પ્લસ 1 અને ત્રીજું પદ છે માઇનસ 60. તો એ બંનેનો ગુણાકાર કેટલો થશે? અહીંયા આપણે કરીએ તો 1 ગુણ્યા માઇનસ 60, તો માઇનસ 60 જ થશે. એટલે કે જે આ બંને અવયવનો ગુણાકાર છે એ માઇનસ 60 થવો જોઈએ. તો આપણે વચ્ચે જ લખી દઈએ ગુણાકાર. અને સરવાળો કેટલો થવો જોઈએ? વચ્ચેલા પદ જેટલો. તો વચ્ચેલો પદ શું છે? માઇનસ 7 છે, તો એનો સરવાળો વચ્ચેના પદ જેટલો થવો જોઈએ, માઇનસ 7. બંને અવયવનો સરવાળો. સમજણ પડી ગઈ? હવે જો ગુણાકાર ક્યારે માઇનસ હોય? મેં તમને કીધું હતું કે જો બંને અવયવની કિંમત પ્લસ હશે તો એમનો ગુણાકાર પ્લસ હશે, બંને અવયવ માઇનસ હશે તો પણ એમનો ગુણાકાર પ્લસ થશે. ગુણાકાર ક્યારે માઇનસ હોય? જ્યારે એક અવયવ પ્લસ હોય કાં તો એક માઇનસ હોય ત્યારે જ ગુણાકાર માઇનસ હશે.
એક માઇનસ હોય એક પ્લસ, એટલે ગમે તે બંનેમાંથી એક પ્લસ અથવા એક માઇનસ હોય ત્યારે જ એનો ગુણાકાર માઇનસ થાય. સમજણ પડી ગઈ? તો આમાં હવે ધારો કે એક અવયવ પ્લસ છે અને એક માઇનસ છે. હવે જો સરવાળો એનો માઇનસ છે એટલે કે મોટો અવયવ કયો હશે? જે માઇનસવાળો છે એ મોટો અવયવ હશે. તો ચલો હવે આપણે 60ના અવયવ લઈએ અને આપણે સિમ્પલી શોધી લઈએ. તો ચલો અહીંયા આપણે 60ના અવયવ લઈએ અને જે આપણો મોટો અવયવ આવશે એને આપણે માઇનસ આપીશું અને નાનો અવયવ આવશે એને આપણે પ્લસ આપીશું. તો ચલો અહીંયા ગણતરી કરીએ. 60ના આપણે સિમ્પલી અવયવ લઈએ તો 60ને 2 વડે ભાગીશું તો શું આવશે અહીંયા 30, 30ને 2 વડે ભાગીશું તો 15. હવે 15ને 2 વડે ભાગી શકાશે નહીં, તો 3 વડે ભાગીશું તો 5 આવશે અને 5 પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો 5 એકા 5. હવે અહીંયા આપણે અવયવ લઈએ તો ચલો પહેલાં તો બે બેની પેર બનાવીએ. તો આ બે અવયવ લઈએ તો 2 ગુણ્યા 2 4 બનશે અને 3 ગુણ્યા 5 અહીંયા 15 બનશે. તો મોટી સંખ્યા હોય એને આપણે માઇનસ આપવાનું છે અને નાની સંખ્યાને આપણે પ્લસ આપવાનું છે. તો આનો સરવાળો આપણને કેટલો મળે છે? ગુણાકાર તો -60 જ મળશે દરેકનો, કેમ કે ગુણાકાર છે, પણ આપણે સરવાળો ચેક કરવાનો છે. તો અહીંયા આપણે સરવાળો મળ્યો -11. આપણે સરવાળો કેટલો લાવવાનો છે? -7 લાવવાનો છે. તો આ આપણા અવયવ બનશે નહીં, પ્લસ 4x અને -15. તો આપણે હજુ એક એક્સટેન્ડ કરીએ, 3 અને 1ની પેર બનાવીએ. તો ઉપરથી 3 લઈએ અને નીચેથી એકલા 5 રાખીએ. તો કેટલો ગુણાકાર થશે? 2 ગુણ્યા 2 4 અને 4 તરી 12. તો ઉપર 12 મળ્યા, નીચે 5 મળ્યા. મોટા કેટલા છે? તો 12, તો એને માઇનસ અને નાના 5 છે તો પ્લસ. હવે -12માંથી 5 આપણે એડ કરવાના છે તો -7 આવશે, કેમ કે આપણે આગળ જ કીધું હતું નિશાની મોટાની આવે અને મોટામાંથી નાનો બાદ થાય. તો -7 આવી ગયો સરવાળો. તો આપણા અવયવ -12x અને પ્લસ 5x મળશે. સિમ્પલી તમારે આવી રીતે ગણતરી કરીને આગળ વધવાનું છે. તો ચલો આગળ આપણે ગણતરી કરી લઈએ હવે જે આપણી બાકી છે એ. તો અહીંયા 0 બરાબર એક્સનો વર્ગ અને અહીંયા -7xના આપણે કયા કયા અવયવ લીધા? તો અહીંયા -12x અને પ્લસ 5x એના અવયવ લીધા અને -60. સમજણ પડી ગઈ? હવે આપણે આ બંને અને આ બંનેમાંથી આપણે કોમન નીકાળવાનું છે. તો આમાંથી શું કોમન નીકળશે? તો માત્ર એક્સ જ કોમન નીકળશે. તો 0 બરાબર અને એક્સ કોમન નીકળ્યા તો એક્સ વર્ગ છે ત્યાં શું વધશે? એક્સ, અને -12x છે ત્યાં એક્સ નીકળી ગયા તો -12 વધશે. સમજણ પડી ગઈ? હવે આપણે આ પદ સેમનું સેમ પાછળ લાવવાનું હોય છે તો ડાયરેક્ટ લખી દઈએ એક્સ માઇનસ 12. તો હવે જો આ પદમાંથી આપણે શું કોમન નીકળીએ તો એક્સ માઇનસ 12 આવે. તો પહેલાં આપણે 5xને લઈએ તો એમાંથી શું કોમન નીકળીએ તો એક્સ આવે અને -60માંથી શું કોમન લઈએ તો -12 આવે. તો અહીંયા જો પ્લસ 5 લઈએ તો આપણે અંદર એક્સ વધે અને પ્લસ 5 લઈએ તો જ અંદર -12 વધે. સમજણ પડી ગઈ? ડાયરેક્ટ આવી ગયું આપણું. હવે આપણે આગળની ગણતરી કરીએ તો ચલો ગણતરી કરીએ અને બંને આપણે સમીકરણને લખી દઈએ. તો ચલો આપણે કરીએ. તો અહીંયા 0 એમના એમ, તો અહીંયા કયા કયા બે આપણા કૌંસ બનશે? એક્સ પ્લસ 5 અને એક્સ માઇનસ 12. સમજણ પડી ગઈ? હવે બંનેને આપણે 0 આપી દઈએ અહીંયા. તો જો એક્સ પ્લસ 5 બરાબર 0 અને એક્સ માઇનસ 12 બરાબર 0. એક્સને આપણે કર્તા બનાવીએ તો એક્સ બરાબર માઇનસ 5 અને એક્સ બરાબર 12. આ આપણને મળી ગયા બંને જવાબ, એટલે કે આપણને એક્સની કિંમત મળી છે. હવે કયો જવાબ સાચો છે, બંને સાચા છે કે એક સાચો છે, એ આપણે ચેક કરવો પડશે. તો અહીંયા આપણને એક્સ આપણે શું ધાર્યું હતું એ પહેલાં જવું પડે. તો જો એક્સ આપણે ધારી હતી કાટકોણ ત્રિકોણનો પાયો, એટલે કે એની કિંમત બીસીની. તો જો કદી એની કિંમત માઇનસમાં ના આવે, પ્લસ જ હોય કે પાયાની કિંમત આટલા સેન્ટીમીટર છે. તો આપણે અહીંયા જે પ્લસ હોય એ આપણો જવાબ સાચો છે. તો અહીંયા જો પ્લસ 12 છે, આપણો સાચો જવાબ છે. અને અહીંયા આપણે માઇનસ 5 નીચે લખી દઈએ કે શક્ય નથી, આ જવાબ આપણો શક્ય નથી. તો આપણને 12 શું મળ્યું? એના પાયાની કિંમત મળી. તો હવે આપણે વેધની કિંમત અને પાયાની કિંમત બંને આપણે નીચે જવાબ લખી દઈએ. તો ચલો લખી દઈએ કે એની પાયાની કિંમત એક્સ બરાબર 12 સેન્ટીમીટર છે. તો કાટકોણ ત્રિકોણના પાયો બરાબર, પાયો શું હતું? નીચે બીસી હતું ને, તો બીસી બરાબર એક્સ બરાબર 12 સેમી થશે. અને આપણને વેધ કેટલો આપેલો હતો? તો વેધ આપણે શું હતું? જો વેધ બરાબર એબી બરાબર એક્સ માઇનસ 7, તો એક્સ માઇનસ 7 લખી દઈએ. કાટકોણ ત્રિકોણનો વેધ, કાટકોણ ત્રિકોણનો વેધ શું થશે અહીંયા? એબી બરાબર એક્સ માઇનસ 7. તો એક્સની કિંમત કેટલી મળી? અહીંયા આપણને 12 મળી. તો 12 માઇનસ 7, 12માંથી 7 જશે તો 5 સેમી મળ્યું. તો આપણને જવાબ મળી ગયો. જો આપણે રકમમાં શું શોધવાનું તો આપણે જોઈ લઈએ કે જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુનું માપ શોધો. તો આપણે શોધી લીધું. આપણને અહીંયા પાયો કેટલો મળ્યો? અહીંયા પાયો આપણને 12 સેન્ટીમીટર મળ્યો અને વેધ આપણને 5 સેન્ટીમીટર મળ્યો. અને આપણે શું ધાર્યું હતું? રકમ આપેલું હતું કે વેધ પાયા કરતાં 7 સેન્ટીમીટર નાનો છે, તો 12 કરતાં 5 એ 7 સેન્ટીમીટર નાનો છે અને આપણને મળી ગયું સિમ્પલી. અને પાયથાગોરસનો પ્રમેય પણ સાબિત થશે કે આ 5નો વર્ગ અને 12ના વર્ગનો સરવાળો 13ના વર્ગ જેટલો થશે. તો અહીંયા દાખલા નંબર 5માં સંપૂર્ણ સમજણ પડી ગઈ હોય તો આપણે આગળના દાખલા તરફ આગળ વધીએ. તો ચલો હવે આપણે દાખલા નંબર 6 સોલ્વ કરીએ. સૌપ્રથમ તો આપણે એની રકમ વાંચીશું અને પછી એની આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો રકમ મોટી લાગીને ડરવાની કોઈ જરૂર નથી, સાવ સિમ્પલ દાખલો છે, બે સ્ટેપમાં પૂર્ણ થઈ જશે. તો ચલો આપણે દાખલાને સોલ્વ કરીએ. તો રકમમાં આપણને આપેલું છે કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે, એટલે કુટીર ઉદ્યોગ માટીની વસ્તુઓ બનાવે છે.
તો તે નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત થતી વસ્તુના બમણા કરતાં 3 વધુ હતી. તો આપણે આગળ આવો દાખલો સેમ ગણ્યો જ છે. તો અહીંયા આપણને શું આપેલું છે? ધારો કે જે ઉત્પાદિત વસ્તુની સંખ્યા છે એ આપણે એક્સ ધારી લઈએ, આ ઉત્પાદિત વસ્તુની સંખ્યા છે. તો આપણને પ્રત્યેક જે વસ્તુ ઉત્પાદિત થાય છે એની કિંમત કેટલી આપેલી છે? તો બમણા કરતાં એટલે કે 2x plus 3, એટલે કે બમણા કરતાં 3 વધુ આપેલી છે. સમજણ પડી ગઈ? તો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 રૂપિયા હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધો. તો અહીંયા આપણને જો ધારો કે અહીંયા 30 વસ્તુ ઉત્પાદન થાય છે, તો આપણને એની કિંમત કેટલી આપેલી છે કે કેટલી વસ્તુ આપણે પ્રત્યેક વસ્તુની કિંમત કેટલી આપેલી છે? 2x plus 3, એટલે કે 2x એટલે કે 60 અને 63 આપણને આપેલી છે. અહીંયા આપણે ધારવા માટે લીધું છે, આપણા સાચા જવાબ નથી, ખાલી તમારે ધારો તમને સમજણ પડે એના માટે કોન્સેપ્ટ માટે છે. તો અહીંયા હવે જો કે એનો ખર્ચ કેટલો થાય, તો જો આપણે 30 વસ્તુ બનાવવાની છે અને એક વસ્તુની કિંમત 63 હોય તો ટોટલ કેટલો ખર્ચ થશે? તો 30 ગુણ્યા 63 થશે. સમજણ પડી ગઈ? તો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને ટોટલ ખર્ચ 90 આપેલો છે. સમજણ પડી ગઈ? તે દિવસે ઉત્પાદિત ખર્ચ આપણને આપેલો છે. તો ચલો આગળ આપણે ફરીથી તમને સમજાવીશ, આ તો ખાલી તમને કોન્સેપ્ટ સમજાવવા માટે કીધું હતું. તો ચલો આગળ આપણે ધારીએ અને પછી આપણે ગણતરી કરીએ. તો અહીંયા આપણે ધારીશું કે ચલો ધારીએ કે ધારો કે કોઈ એક દિવસ ઉત્પાદિત વસ્તુની સંખ્યા આપણે અહીંયા એક્સ ધારી છે. અહીંયા આપણે વસ્તુની સંખ્યા એક્સ ધારી છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જો આપણને વસ્તુની સંખ્યા આપણને એક્સ મળી ગઈ, પછી આપણને શું આપેલું છે કે પ્રત્યેક વસ્તુની કિંમત, એટલે પ્રત્યેક વસ્તુ એટલે ધારો કે અહીંયા 30 વસ્તુ બનાવે તો 30માંથી એક વસ્તુ હોય, ધારો કે 30 રમકડા બનાવે છે તો એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો છે કે તે દિવસે ઉત્પાદિત થતી વસ્તુ એટલે કે એક્સ વસ્તુ ઉત્પાદિત થાય છે એના બમણાથી 3 વધુ એટલે કે 2x plus 3 થશે. તો ચલો આપણે લખી દઈએ કે પ્રત્યેક વસ્તુ બનાવવાનો ખર્ચ, તો તેથી પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી આપેલી છે આપણને કે જેટલી વસ્તુ ઉત્પાદિત થાય છે એટલે કે એક્સ ઉત્પાદિત થાય છે એના બમણા એટલે કે 2x plus 3. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે જો આપણને ઉત્પાદિત ખર્ચ 90 રૂપિયા આપેલો છે, તો ફરીથી અહીંયા હું તમને સમજાવું. ધારો કે એ દિવસે 30 રમકડા બનાવે છે કે 30 રમકડા બનાવ્યા, સમજણ પડી? હવે એક રમકડું બનાવવાનો ખર્ચ, ધારો કે રમકડા આપણે એક રમકડું બનાવવાનો ખર્ચ 60 રૂપિયા છે. તો એ દિવસે ઉત્પાદિત ખર્ચ કેટલો બનશે? તો 30 ગુણ્યા 60 થાય, કેમ કે એક રમકડું બનાવવાનો 60 રૂપિયા, તો 30 રમકડા બનાવવાનો કેટલો? તો 30 ગુણ્યા 60, તો 1800 આપણને ખર્ચ અહીંયા થાય. આ તો આપણે એક ઉદાહરણ લીધું છે. તો અહીંયા આપણને 90 આપેલો છે, તો આ બંનેનો આપણે ગુણાકાર કરીએ. કોનો? તો કે વસ્તુની સંખ્યા, કેટલી વસ્તુ ઉત્પાદિત થાય છે અને પ્રત્યેક વસ્તુ બનાવવાની કિંમત, તો એનો ગુણાકાર કરીએ તો આપણને 90 મળે છે. તો તેના આધારે આપણને સમીકરણ મળી જાય અને સમીકરણના આધારે આપણને ઉકેલ પણ મળી જાય. તો આપણને જે જવાબ શોધવાનો છે કે વસ્તુની સંખ્યા એક્સ અને પ્રત્યેક વસ્તુ બનાવવાની કિંમત આપણે 2x + 3, એનો જવાબ આપણને મળી જશે. તો ચલો આપણે અહીંયા સમીકરણ બનાવીએ અહીંયા. તો હવે અહીંયા આપણે ઉત્પાદન ખર્ચ કેટલો આપેલો છે? તો અહીંયા ઉત્પાદન ખર્ચ બંનેનો ગુણાકાર બરાબર થશે. તો અહીંયા એક્સ ગુણ્યા 2x + 3. સમજણ પડી ગઈ આ કેમ ગુણાકાર કર્યો છે? એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે ગોખવાનું નથી ડાયરેક્ટ કે આ ગોખણ પટ્ટી, તમારે સમજવાનું છે કેમ આ ગુણાકાર કર્યો છે. મેં તમને બે વાર સમજાવવાનો પ્રયત્ન કર્યો, ફરીથી તમે રિવાઇન્ડ કરી અને વિડીયો જોઈ શકો છો. તો ઉત્પાદન ખર્ચ આપણને અહીંયા 90 આપેલો હતો, તો 90 બરાબર સરખી રીતે લખી દઈએ આપણે, 90 બરાબર આ બંનેનો ગુણાકાર થશે. એક્સનો ગુણાકાર 2x સાથે અને પછી એક્સનો ગુણાકાર 3 સાથે, તો 2xનો વર્ગ અને પછી 3x. સમજણ પડી ગઈ અહીંયા સુધી? હવે 90ને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો શું બનશે? અહીંયા 0 વચ્ચે 2xનો વર્ગ પ્લસ 3x અને નિશાની ચેન્જ થશે, પ્લસ હતા તો માઇનસ થશે. સમજણ પડી ગઈ? હવે જો આપણે અહીંયા અવયવ લેવાના છે, તો અવયવ કેવી રીતે લઈશું આપણે? કે આપણે એવા બે અવયવ લઈશું. અહીંયા જો આપણે ધારીએ, ધારો કે આપણે એવા બે અહીંયા અવયવ લઈશું કે જેનો ગુણાકાર કેટલો હોય? પહેલા પદ અને ત્રીજા પદ જેટલો. એટલે પહેલું પદ શું છે અહીંયા? +2 અને એનો ગુણાકાર -90 સાથે, તો ગુણાકાર કેટલો થશે? -180 થશે. એટલે કે બંને અવયવનો ગુણાકાર -180 થવો જોઈએ ગુણાકાર, અને એનો સરવાળો કેટલો થવો જોઈએ બંને અવયવનો? તો વચ્ચેલા પદ જેટલો. તો વચ્ચેલો પદ શું છે અહીંયા? +3 છે, તો +3 જેટલો સરવાળો થવો જોઈએ બંને અવયવનો સરવાળો. મેં તમને આગળ જ કીધું હતું આગલા દાખલામાં કે ગુણાકાર ક્યારે માઇનસ આવે? જ્યારે એક અવયવ પ્લસ હોય કાં તો એક માઇનસ, એક પ્લસ અને એક માઇનસ હોય ત્યારે જ એનો ગુણાકાર માઇનસ આવે. સમજણ પડી ગઈ? હવે જો સરવાળો અહીંયા +3 છે, તો ક્યારે સરવાળો પ્લસ હોય? જ્યારે પ્લસવાળો અવયવ મોટો હોય ત્યારે. તો અહીંયા પ્લસવાળો અવયવ મોટો હશે. સમજણ પડી ગઈ આટલા સુધી? તો ચલો હવે આપણે 180ના અવયવ શોધી લઈએ અહીંયા. તો અહીંયા આપણે 180ના અવયવ શોધીશું. ચલો સિમ્પલી આપણે શોધી લઈએ. તો 180ને આપણે 2 વડે ભાગીશું તો 90 મળશે. 90ને 2 વડે ભાગીશું તો 45. 45માં હવે જો છેલ્લો અંક 5 બેકી સંખ્યા નથી તો 2 વડે ભાગી નહીં શકાય. 3 વડે ભાગીશું તો અહીંયા 15 મળશે. 15ને આપણે 3 વડે ભાગીશું તો 5 મળશે અને 5 પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો 5 એકા 5. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણે બેની જોડથી શરૂઆત કરીશું અવયવ બનાવવાની. તો ઉપરલા બે લઈએ અને નીચેના બાકીના લઈએ. તો અહીંયા જો 2 ગુણ્યા 2 4 બનશે, અને નીચે 3 ગુણ્યા 3 9 અને 9 પંચા 45. આપણે મોટો પદ કોને આપવાનું હતું? પ્લસને આપવાનું હતું. તો પ્લસ 45 અને માઇનસ 4. તો 45માંથી 4 જશે તો કેટલા વધશે? પ્લસ 41 વધશે. પણ અહીંયા તો આપણે સરવાળો પ્લસ 3 લાવવાનો છે, તો આ આપણા અવયવ બનશે નહીં. સમજણ પડી ગઈ? આપણે હજુ એક પદને ઉપરલામાં એડ કરીએ. તો હવે આપણે 3 પદ લઈએ ઉપરથી. તો ઉપરથી 3 પદ લીધા, નીચે બાકી રહેલા પદ આપણે લઈએ. તો 2 ગુણ્યા 2 4 અને 4 તરી 12. તો ઉપર 12 અને નીચે 3 ગુણ્યા 5 તો 15, અને 15 મોટા છે તો પ્લસ અને 12 નાના છે તો માઇનસ. હવે 15માંથી 12 જશે તો કેટલા વધશે? પ્લસ 3 વધ્યા. તો આપણને મળી ગયા બંને અવયવ, પ્લસ 15 એક્સ અને માઇનસ 12 એક્સ. સમજણ પડી ગયા કેવી રીતે અવયવ લીધા છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો હવે આપણે આગળની જે આપણી ગણતરી છે એમાં આપણે અવયવોને મૂકી દઈએ. તો અહીંયા 0 બરાબર ટુ એક્સનો વર્ગ અને આપણા અવયવ કયા હતા? માઇનસ 12 એક્સ અને પ્લસ 15 એક્સ. તો ચલો લખી દઈએ માઇનસ 12 એક્સ અને પ્લસ 15 એક્સ અને માઇનસ 90. તો આપણે પ્લસ 3 એક્સના અવયવ લીધા છે કે 15 એક્સમાંથી 12 એક્સ માઇનસ થાય તો ઉપર 3 એક્સ વધે. તો સેમ જ સમીકરણ લખ્યું છે આટલા સુધી સમજણ પડી ગઈ. તો હવે આ બંનેમાંથી આપણે કોમન નીકાળવાનું છે અને આ બંનેમાંથી આપણે કોમન નીકાળવાનું છે. તો ચલો આપણે કોમન નીકાળી દઈએ. તો અહીંયા શું કોમન નીકળશે? જુઓ ટુ એક્સ કોમન નીકળશે બહાર, કેમ કે અહીંયા ટુ એક્સ છે અને અહીંયા પણ ટુ એક્સ છે, કેમ કે 6 વધશે એટલે. તો ટુ એક્સનો વર્ગ છે ત્યાં એક્સ વધશે અને અહીંયા ટુ એક્સ કોમન નીકળ્યા તો અંદર માઇનસ 6 વધશે. સમજણ પડી ગઈ? જો આ બંને તમે ગુણાકાર કરી શકો તો ઉપરલું પદ આવી જશે કે ટુ એક્સનો વર્ગ અને માઇનસ 12 એક્સ. સમજણ પડી ગઈ? તો હવે આ પદ આપણે પાછળ પણ લાવવાનું હોય છે, તો આપણે લખી દઈએ એક્સ માઇનસ 6 ડાયરેક્ટ. હવે જો આ પદમાંથી આપણે શું કોમન નીકાળીએ તો અંદર એક્સ માઇનસ 6 વધે. તો પહેલાં તો આપણે 15 એક્સને લઈએ. તો 15 એક્સમાંથી શું કોમન નીકાળીએ તો એક્સ વધે, તો પ્લસ 15 નીકળવા પડે. સમજણ પડી ગઈ? તો જ પ્લસ 15 અંદરની અંદર એક્સ વધશે. હવે જો માઇનસ 90માંથી શું કોમન નીકળે તો અંદર માઇનસ 6 વધે, તો પ્લસ 15 નીકળે તો જ માઇનસ 6 વધે. સમજણ પડી ગયા આટલા સુધી ડિટેલમાં? તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. હવે બંને આપણે કૌંસમાં લખી દઈએ, બંને કૌંસને 0 બરાબર ટુ એક્સ પ્લસ 15 અને એક્સ માઇનસ 6. સમજણ પડી ગઈ? હવે બંનેને આપણે 0 આપી દઈએ તો ટુ એક્સ પ્લસ 15 બરાબર 0 અને એક્સ માઇનસ 6 બરાબર 0. હવે 15 પેલી સાઈડ જશે તો માઇનસ થશે, તો ટુ એક્સ માઇનસ 15 એક્સને કરતા બનાવીએ તો 2 ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે, તો માઇનસ 15 ભાગ્યા 2. આ આપણને મળ્યો એક જવાબ. બીજો જવાબ શોધીએ. હવે જો આ 6 માઇનસ છે તો બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ 6 બનશે. તો આ આપણને મળ્યો બીજો જવાબ. તો અહીંયા જો મેં તમને આગળ પણ કીધું હતું કે બરાબરની પેલી સાઈડ આપણે લઈ જઈએ કોઈ પણ વસ્તુને તો પ્લસ હોય તો માઇનસ થશે, માઇનસ હોય તો પ્લસ થશે, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જશે અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જશે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે શું આ બંને જવાબ આપણા સાચા છે કે કયો જવાબ સાચો છે આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે જો સૌપ્રથમ તો આપણે એક્સ શું ધાર્યું હતું એ આપણે જોવું પડશે. તો અહીંયા આપણે એક્સ વસ્તુની સંખ્યા ધારી છે. શું વસ્તુની સંખ્યા કદાપી ઋણ હોય? તો ઋણ ના હોય, કદી અપૂર્ણાંક પણ હોય નહીં. તો અહીંયા લખી દઈએ કે આ આપણો જવાબ પ્લસ એક્સવાળો પ્લસ 6વાળો સાચો છે અને માઇનસ 15 ભાગ્યા 2 આપણો જવાબ શક્ય નથી. સમજણ પડી ગઈ? આ આપણો શક્ય જવાબ નથી. તો એક્સ તો આપણે વસ્તુઓની સંખ્યા મળી છે અને વસ્તુનો પ્રત્યેક વસ્તુનું ઉત્પાદન કેટલું છે, એટલે કે એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો છે, 2x plus 3. તો એ પણ આપણે જવાબ નીચે સરખી રીતે લખી દઈએ. તો ચલો લખી દઈએ આપણે અહીંયા જવાબમાં કે ઉત્પાદિત, પહેલાં તો આપણે વસ્તુની સંખ્યા લખીએ, ઉત્પાદિત વસ્તુઓની સંખ્યા એટલે આપણે ધારો કે કેટલા રમકડા બનાવે છે, તો 6 રમકડા બનાવે છે. સમજણ પડી ગઈ? હવે પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ એટલે કે પ્રત્યેક ઉત્પાદિત વસ્તુની એટલે કે પ્રત્યેક ઉત્પાદિત વસ્તુની કિંમત, તો એ આપણને કેટલી આપેલી હતી, 2x plus 3. તો એક્સની કિંમત મૂકી દઈએ અહીંયા, તો એક્સની કિંમત 6 છે તો 6 મૂકી દઈએ અને પ્લસ 3, તો 6 દુ 12 અને પ્લસ 3, તો 12 પ્લસ 3 તો આપણને મળી 15 રૂપિયા. આ આપણને કિંમત આપેલી છે અને અહીંયા આપણને વસ્તુની સંખ્યા આપેલી હતી, તો એક્સ બરાબર 6. સમજણ પડી ગઈ? તો જો હવે આ બંને તમે ગુણાકાર કરશો તો તમને ઉત્પાદન કિંમત 90 રૂપિયા મળશે, જે આપણને રકમમાં આપેલી હતી. તો આપણા બંને જવાબ આ સાચા છે. સમજણ પડી ગઈ? આવી રીતે તમે ચકાસણી પણ કરી શકો છો તમારો જ્યારે જવાબ આવી જાય ત્યારે. તો બસ લેક્ચર સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ આપણે આગળના લેક્ચરમાં.